રાજકોટ જિલ્લાના ધોરાજીમાં ભક્ત શ્રી તેજા બાપા તેજાબાપા ક્ષેત્ર દ્વારા જૂનાગઢ ખાતે યોજાવા જઈ રહેલ મહાશિવરાત્રીના મેળામાં અન્ન ક્ષેત્ર માટે જોરશોર તૈયારીઓ કરવામાં આવી રહી છે તેને લઈને જેમાં કાયમ માટે અન્નક્ષેત્ર શાંતિ રથ ની સેવા વિનામુલ્યે નેત્ર કીર્તન મંડળની સેવા જન્માષ્ટમી શોભાયાત્રામાં રાસ મંડળી નવરાત્રી મહોત્સવ જેવી અનેક ધાર્મિક સેવાકીય કાર્ય કરવામાં આવે છે અન્નક્ષેત્ર તેમજ મહાશિવરાત્રિમાં અન્નક્ષેત્ર રૂપે આ અત્યારે તૈયારી રૂપે બધે સામાન અમે હારી છે અને ત્યાં મેળા દરમિયાન ઘણા લોકોને વિના પૈસે જમાડી છે અને બહુ ત્યાં વધારે માણસો જમે છે એટલે અત્યારે તૈયારી શિવરાત્રિની તૈયારી પૂરતી અમે ખટારો ભરી અને આની પહેલાં બે ખટારા ભરીને ગયા હજી બે ખટારા ભરીને જાઉં સામાન બધું ખરીયાણું બધી લઈ અને મેળા દરમિયાન ચારે ચાર પાંચે પાંચ દિવસ અમે ત્યાં અન્નત્ર ચલાવી છીએ અને ઘણા લોકો એનો લાભ લે છે હજારોની સંખ્યામાં ત્યાં જમવા આવે છે માણસો